બ્રેકિંગ અમરેલી અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડીયાર ડેમ છલકાયો. અમરેલી જિલ્લાના સારા વરસાદને લઈને ખોડીયાર ડેમ થયો ઓવરફ્લો. સૌથી મોટો જિલ્લાનો ખોડીયાર ડેમ સિઝનમાં પ્રથમ વખત છલકાયો. ડેમનો એક દરવાજો અઢી સેન્ટીમીટર ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારમાં ગામોને તંત્ર દ્વારા કરાયા એલર્ટ. રિપોર્ટર હુસેનભાઈ સંગાર, ધારી.
Section officer, Khodiyar dam. આજ રોજ પંદર નવના ઓગણીસ કલાકે ખોડિયાર ડેમ સો ટકા સંપૂર્ણ ભરાતા ખોડિયાર ડેમનો એક દરવાજો એક ઇંચ ખોલવામાં આવેલો છે. ખોડિયાર ડેમના કેચમેન્ટની અંદર વરસાદ થતાં ડેમ આજે સો ટકા ભરાયેલો છે. ધીમે ધીમે આવક ઘણા ટાઈમથી ચાલુ હતી. આજ રોજ સો ટકા સંપૂર્ણ ભરાતા પાસઠ ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. એક દરવાજો એક ઇંચ ખોલતા છાસઠ પોઈન્ટ સડસઠ ક્યુસેકનો આઉટફ્લો ચાલુ કરવામાં આવેલો છે.